આ ઘુમર ઘુમર જો આ નકરો મોબાઈલ મને ઘુમર ઘુમર કરાવે. સીધી પેલી પારી ઉપર પડ બચી ગયું કે જ્યાં છોકરો નહીં જાય, આખું સોફા બગડશે. જેનીશ બહુ મારી છે. Hello guys, good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે હું મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગઈ છું અને અહીંયા મેં છૂટા મસ્ત દાળ ભાત મૂકી દીધા છે અને અહીંયા મેં ભીંડા કાઢી લીધા છે. હવે ફટાફટ ભીંડાને સમારીને શાક વઘારીશ. થોડી વારમાં જમવાવાળા આવી જશે. ગાઈસ, દક્ષુ આવી ગયો છે સ્કૂલેથી અને જમવા બેસી ગયો છે અને જૈનીશભાઈ અમારા ટ્યુશન જવાની તૈયારી કરી રહ્યા છે. એને આજે 1 વાગે ટ્યુશન છે, તો અત્યારે 1 વાગે ટ્યુશન જશે ને 2:30 વાગે આવી જશે. ચાલો, બાય બાય.
ચાલો.
એકલો આવી જઈશ ને? બાય. બોલો, 2:30 વાગે મેં તને, મારી વાત સાંભળ, તું 2:30 વાગે, 2:15 ભાઈને લેવા ગયો તો 3:45 આવ્યો. શરમ કર, શરમ. ફટાફટ ઘરે આવી જવાય ને બેટા. એ તમારા લોકોને કઈ કામ ધંધો નહીં મસ્તી કરવા સિવાય?
મમ્મી, અત્યારે ઉઠું, અત્યારે.
બંને મસ્તી કરવા લાગ્યા જો. તો ગાઈસ, આ લોકોથી એટલી કંટાળી ગઈ છું ને યાર, એક તો મારી તબિયત બી નથી સારી ને.
અમ્મા, અમારે હાથમાં દેખાય.
ને યાર ભાઈ, તું લમણા લીધા આગળ ટ્યુશન જા હેડ, ઊભો થા, ચાલ ટ્યુશન મૂકવા જઈએ.
નહીં જશે.
કેમ?
નહીં જશે.
ટ્યુશન આ શું જા હેડ આમ.
પગ દેખાય.
એ ભગવાન, આટલું
આ પગ.
જો આ બંનેની મસ્તી જો ગાઈસ, ફક્ત મસ્તી જોવો તમે.
અમારા ચોટે ગઈ મને.
બસ કરો લા, બસ કરો ભાઈ, બસ કરો.
ચોર પુલિસ હતા તો પુલિસ હતા और तुम्हारे थाने ले गया.
આ જો આખું મેં ગાલીચો પાથર્યો તો બગાડી નાખ્યો. ઓય, નાખ્યા ચીજ જેનું ના બગાડી, સીધું કર દે, સરસ પાથરી દે. એ ભગવાન, આ ગાલીચો મારો પાથરેલો આખો કાઢી નાખે છે આ છોકરો. નહીં જેનું આખું સોફા બગડશે. જેનીશ બહુ મારી છે. જો આ એને ઈશારા કરે છે બેઠો બેઠો. અને આ ઊંચો ઊંચો કર સોફા, ઊંચો કર, ફાટી બચકા હે નો ભરજ.
मैं भरा. अम्मा, अम्मा, આ ભાગમાં
જો ગાઈસ, આ છોકરાએ આખો ગાલીચો મારો પાથરેલો બગાડી નાખ્યો.
ગાલી ચોર.
મેં કીધું ઠંડી છે, મને એમ કે ઠંડી છે તો આપણે છોકરાઓ માટે ગાલીચો પાથરીએ, છોકરાઓ નીચે પગ ન મૂકે આમ સોફામાંથી. તો આ તો આખો બગાડી નાખ્યો આ તોફાની ટાર્ઝને. જો.
પોલીસ, मैं चोर हूँ.
જો જો, એ નહીં થાય, ખેંચવું પડશે લા. એ ભગવાન.
નીચે આવ, નીચે આવ.
જો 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 જો, આ લોકો કેટલી મસ્તી કરે છે.
Serious matter. તમારે છાતીમાં મારો.
કંટાળી ગઈ છું યાર આ લોકોથી. આ બપોરના 4 વાગ્યા છે પણ શાંતિ નથી લેવા દીધી. એટલી કંટાળી ગઈ છું યાર આ લોકોથી તો, એટલી કંટાળી ગઈ છું. બોલો, શું કરવું હવે મારે?
ગુમરા ગુમરા
જો આ ઘુમર ઘુમર, જો આ નકરો મોબાઈલ મને ઘુમર ઘુમર કરાવે છે. જય નકરો.
ગુમરા ગુમરા.
જો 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 જો, નાટક જો એના છે ને, નાટક આ નાટક બાજ છે, આ નાટક બાજ છે જો.
મેં તને માર્યું નહીં એટલે તું મને ટચ કર દો. એ ના ના ના, માર્યું. ઓકે, પછી
આની એટલી ફાટે છે નાનાથી, આ મારતો બી નથી તોય આની ફાટે છે. જેનીશ, બાય, રાધે રાધે. ઓકે, હું દક્ષને મૂકવા જાઉં છું અને અમારી લિફ્ટ ચાલી ગઈ. અમારી ઇડલી થાય છે, બે પ્લેટ થઈ ગઈ છે અને અહીંયા જે થઈ ગઈ છે એના મેં કટકા કરી દીધા છે. અને અહીંયા જેનીશ માટે દૂધ ભાખરીની તૈયારી થાય છે. જેનીશ માટે દૂધ ભાખરી રેડી થઈ ગઈ છે. તો ગાઈસ, મસ્ત બધી ઇડલી થઈ ગઈ છે. હવે હું આનો વઘાર કરીશ. જેનિસ મસ્ત ખાઈ પીને આરામમાં છે. જો મમ્માને લાતો મારે છે. જો દક્ષુભાઈ અહીંયા મસ્ત વઘારેલી ઇડલી ખાઈ રહ્યા. કિચનમાં બી કેટલી ગંદકી ફેલાવી છે જો અમે. આટલું ગંદુ કિચન છે મારું. હમણાં ચપટીમાં સાફ. જો આ ચપટી મારી એટલે કિચન સાફ. તો ગાઈસ, આ બંને જણા કેવી ગેમ રમે છે ખબર છે? આ પરફેક્શન કરે અને આ ચંપલ મારે છે અને ચંપલ મને વાગી ગયું તો જેની દક્ષ તું ગયો. મને જ ચંપલ વાગશે તો તું ગયો. ઓ ભાઈ, તો સીધી પેલી પારી ઉપર પણ વિડીયો કેચઅપ થઈ ગયો. બચી ગયું, બચી ગયું.
ચીટિંગ કરી ને.
વાહ, બે વાર, બે વાર નથી થતું.
ઓ, ત્રણ વાર. ઓ, એ બોલ ક્યાં કેચ કરવા જાય?
છક્કો.
તો ગાઈસ, બંને છોકરાઓ મસ્ત સૂઈ ગયા છે અને ઘડિયાળમાં વાગ્યા છે હજી 8:30. 8:30માં તો બંને સૂઈ ગયા છે, જુઓ. અને એ બી હોલમાં. મેં આજે અહીંયા ચટ્ટાઈ પાથરી હતી. મેં કીધું સરસ, હવે ઠંડી ચાલુ થઈ છે ને, તો આ તો તકિયાના ઉસીકા લઈ આવી અને બંને સૂઈ ગયા. વાહ! ગાઈસ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ એક નવા બ્લોગમાં. ગમે એટલી તમે મહેનત કરો, ગમે તેટલું કરો, પણ જો યુટ્યુબ તમારા વિડીયો બીજાને સજેસ્ટ નહીં કરે તો તમારા વિડીયો વાયરલ નહીં થાય, નહીં થાય ને નહીં જ થાય. એટલે.